દિયોદર તાલુકાના ચીભડા ગામે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી. શ્રાવણ મહિનો એટલે આખા વર્ષમાં દાન, પુણ્ય અને ભક્તિમય મહિના તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ગામે ગામ મહાદેવના મંદિરોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ સાથે સાથે શ્રાવણ મહિનામાં અલગ અલગ તહેવારો પણ આવે છે, જેમાં નાગપાંચમનો તહેવાર પણ આવે છે. જેમાં નાગપાંચમના દિવસે ગોગા મહારાજની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે દિયોદર તાલુકાના ચીભડા ગામે ગોગાધામ તરીકે ઓળખાતા એવા ગોગા મહારાજના મંદિરે નાગપંચમીની ઉજવણી ઉજવવામાં આવી હતી. ત્યારે ગોગા મહારાજના ભુવાજી ઈશ્વરભાઈ કરમણભાઈ દેસાઈ અને પ્રફુલભાઈ શાસ્ત્રી દ્વારા શાસ્ત્ર વિધિવાર મુજબ ગોગા મહારાજની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને નાગપાંચમના દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી. તેમજ ગોગા મહારાજના મંદિરે ભાવિક ભક્તો દૂર દૂરથી બહોળી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે અને ભાવિક ભક્તો દર્શન કરી પ્રસાદનો લાભો પણ લે છે અને ધન્યતા અનુભવે છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.